અમદાવાદ પશ્ચિમના કોંગ્રેસના ઉમેદવારે પ્રચંડ પ્રચાર કર્યો. કોંગ્રેસ ઉમેદવાર ભરત મકવાણાએ ડોર ટુ ડોર પ્રચાર કર્યો. મણિનગરમાં પ્રાથમિક સુવિધાનો અભાવ હોવાનું ભરત મકવાણાએ કહ્યું. મણિનગર પ્રશાસનનો અડ્ડો બન્યાનું પણ ભરત મકવાણાએ આરોપ લગાવ્યો અને કહ્યું કે વચન નથી આપવા પરંતુ કામ કરવાના છે. અમદાવાદ પશ્ચિમ લોકસભા બેઠક, જ્યાંથી કોંગ્રેસે ભરત મકવાણાને મેદાનમાં ઉતાર્યા છે. આજે ભરત મકવાણા પહોંચ્યા મણિનગર વિસ્તારમાં, જ્યાં ડોર ટુ ડોર પ્રચાર કર્યો. તેમણે લોકોની વચ્ચે જઈને તેમને મત આપવા માટે અપીલ કરી.
અમદાવાદ પશ્ચિમ લોકસભા બેઠક ઉપર હવે ઉમેદવારોના પ્રચાર જોરશોરથી શરૂ થયા છે અને કોંગ્રેસના ઉમેદવાર અત્યારે ફરી રહ્યા છે એ સ્થળો પર કે જે સામાન્ય વરસાદમાં પૂરની પરિસ્થિતિમાં ગરકાવ થતું હોય છે. વાત છે અમદાવાદના ખોખરા વિસ્તારની અને આપણી સાથે કોંગ્રેસના ઉમેદવાર ભરતભાઈ મકવાણા છે. ભરતભાઈ, ચાલીઓમાં અને મધ્યમ વર્ગની વચ્ચે આપ જઈ રહ્યા છો, કયા કયા વાયદા વચન અત્યારે આપવામાં આવી રહ્યા છે અને સમસ્યાઓ તેમની કઈ કઈ જોવા મળી રહી છે?
વાયદા અને વચન તો માત્ર એમના પેન્ડિંગ પ્રશ્નો છે, એના નિરાકરણ આપીએ છીએ. ખોટા પંદર લાખવાળા વાયદા અમે નથી આપતા. અહીંયા આગળ પાણીના ભરાવાની ખૂબ મોટી સમસ્યા છે, બેકારીની સમસ્યા છે, બેરોજગારીની સમસ્યા છે, લોકોને કાયદો અને વ્યવસ્થાની સમસ્યાઓ ખૂબ મોટી છે. દારૂ, ડ્રગ્સ અને જુગારના અહીંયા કેટલાક અડ્ડાઓની પણ સમસ્યાઓ છે, વીજળીની સમસ્યાઓ છે, પાણીની સમસ્યાઓ છે. આ બધા માટે અહીંયા આગળ અમે કહીએ છીએ કે અમારાથી થઈ શકે બધા પ્રયત્નો કરીશું અને ખાતરી છે મને કે એ પ્રશ્નો નિરાકરણ કરી શકાય એવા છે, એટલે એના વચન પણ અમુક જગ્યાએ આપીએ છીએ.
અચ્છા, આ બેઠકની વાત કરીએ, મણિનગર બેઠક ખુદ હાલના પ્રધાનમંત્રી અને તત્કાલીન મુખ્યમંત્રીનો ગઢ રહી ચૂક્યા છે. કેટલું મુશ્કેલ ભર્યું આપને લાગી રહ્યું છે અહીંયા આગળથી અથવા આશાવાદ છે જીતનો?
જે તે સમયે ખોટા વચનો આપેલા એટલે લોકો એમની તરફેણમાં થયેલા, પરંતુ એમાંનું એક પણ વચન આજે ફળ્યું હોય કે પાળ્યું હોય એવું દેખાતું નથી. લોકો પોતે જ એમ કહે છે કે ભાઈ અમે એ વખતે ભરમાઈ ગયા હતા, અમે અમે એમ માનતા હતા કે આ તો બહુ સારા નેતા છે અને અમારું ખૂબ કલ્યાણ થશે, વિસ્તારનું કલ્યાણ થશે, પણ નથી માણસનું કલ્યાણ થયું, નથી કોઈ બેરોજગારી અહીંયાથી હટી કે નથી કોઈ સારા જાહેર હિતના કામો થયા. એટલે લોકો પોતે અહીંયા ત્રસ્ત છે અને લોકો એના કારણે કોંગ્રેસને મત આપવાના છે.
અચ્છા, એક અંતિમ સવાલ, શહેરી વિસ્તાર છે, હરીફાઈ,
જો આ આ ભાઈને જરા લો વિડીયોમાં એટલે ખ્યાલ આવે હું હમણાં બોલ્યો એનો.
અચ્છા શહેરી વિસ્તાર છે, હરીફાઈ કેવી જોઈ રહ્યા છો ભરત મકવાણા અને દિનેશ મકવાણા?
હરીફાઈ આમ જોઈએ તો હરીફાઈ તો ભાજપાનો ફરી પાછો અપપ્રચાર છે, એની હરીફાઈ રહેવાની. બાકી ઇશ્યુઝ તો બધા જ એવા છે કે જે એમણે કોઈ સોલ્વ જ નથી કર્યા. રસ્તાના પ્રશ્નો હોય, ગટરના પ્રશ્નો હોય, પાણીના પ્રશ્નો હોય, બેરોજગારી બેકારીના પ્રશ્નો હોય, કાયદો વ્યવસ્થાના પ્રશ્નો હોય, આરોગ્યના પ્રશ્નો હોય, કોઈ જ પ્રશ્નો સોલ્વ નથી થયા. આપ જોઈ શકો છો અહીંયા જ આ ભાઈ દારૂ પહેરીને અત્યારે ફરી રહ્યા છે, કારણ કે એની પાસે નથી કોઈ કામ ધંધો અને મફતમાં એને કોઈ નશો કરાવી દીધો હશે, બે વાર કશા કરાવશે અને પછી એને પૈસા ખિસ્સામાંથી કાઢીને કરવો પડશે. આ પરિસ્થિતિ છે.